હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ ઓગણત્રીસ વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એક થી અઠ્યાવીસના જે વીડિયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ ઓગણત્રીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, શક્તિ સ્થળ નીચેનામાંથી કોનું સમાધિ સ્થળ છે? વિકલ્પ એ મહાત્મા ગાંધી, વિકલ્પ બી જવાહરલાલ નહેરુ, વિકલ્પ સી ઇન્દિરા ગાંધી કે વિકલ્પ ડી મોરારજી દેસાઈ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન બે, આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સી આઈએઈએ નું મુખ્ય મથક ક્યાં આવેલું છે? વિકલ્પ એ વિયેના, વિકલ્પ બી નૈરોબી, વિકલ્પ સી ન્યુયોર્ક કે વિકલ્પ ડી જીનીવા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ વિયેના. પ્રશ્ન ત્રણ, નારાયણ સરોવર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? વિકલ્પ એ જુનાગઢ, વિકલ્પ બી ભાવનગર, વિકલ્પ સી ગાંધીનગર કે વિકલ્પ ડી કચ્છ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી કચ્છ. પ્રશ્ન ચાર, કામાખ્યા તીર્થ સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? વિકલ્પ એ મેઘાલય, વિકલ્પ બી ત્રિપુરા, વિકલ્પ સી આસામ કે વિકલ્પ ડી નાગાલેન્ડ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી આસામ. પ્રશ્ન પાંચ, અકબર કઈ સાલમાં દાસ પ્રથાનો અંત લાવ્યા હતા? વિકલ્પ એ ઈસવીસન પંદરસો તેતાલીસમાં, વિકલ્પ બી ઈસવીસન પંદરસો એકાવનમાં, વિકલ્પ સી ઈસવીસન પંદરસો બાસઠમાં કે વિકલ્પ ડી ઈસવીસન પંદરસો સિત્તેરમાં.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી, ઈસવીસન પંદરસો બાસઠમાં. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ ઓગણત્રીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.